સુરતમાં ભારે વરસાદથી ખાડીઓના સ્તરમાં વધારો, રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોમાં ફફડાટ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. રવિવારે બપોર બાદ પડેલા વરસાદના પગલે ખાડીઓમાં જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે લિંબાયતની મીઠી ખાડી ભયજનક સ્થિતિએ પહોંચી ગઈ છે, જેથી પાલિકા દ્વારા મોનિટરિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાડીઓના પાણી આસપાસના રહેણાંક વિસ્તારમાં ફરી વળ્યા છે, જેના પગલે લિંબાયતના નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં પણ પાણી પહોંચી રહ્યા છે, જેથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જો પાણીનું સ્તર આ જ રીતે વધે તો ઘર ખાલી કરાવવા પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના લીધે ખાડીપુરની સ્થિતિ પણ સર્જાઈ શકે તેવી સ્થિતિ હોવાથી સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડીઓનું મોનિટરિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. સાથે જ કોઈ ગંભીર પરિસ્થિતિ સર્જાય તો લોકોનું સ્થળાંતર કરવાની પણ ફરજ પડી શકે તેમ હોવાથી તેની પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.